ઉનાળા પૂર્વે જ ઉનાળાના ફળ ગણાતા કેસર કેરીનું પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં આગમન થયું છે અને ચારસો એક રૂપિયા કિલો લેખે પિસ્તાલીસ કિલો જેટલી કેરીની હરાજી થઈ હતી. આવતીકાલે પણ કેટલાક બોક્સ યાર્ડ ખાતે આવશે તેવું જાણવા મળે છે. ઋતુચક્રમાં ફેરફાર અને જુદા જુદા કારણોસર પોરબંદરના માર્કેટિંગ યાર્ડમાં નવેમ્બર મહિનામાં કેસર કેરીની હરાજી થઈ હતી અને ખૂબ ઊંચો ભાવ બોલાયો હતો, ત્યારે માર્ચના આરંભે પણ કેસર કેરી આવી ચૂકી છે. સોમવારે સવારે બરડા પંથકના જાંબુવતી ફાર્મ ખાતેથી પિસ્તાલીસ કિલો જેટલી કેરી વેચાણ માટે આવી પહોંચી હતી અને હરાજીમાં ચારસો એક રૂપિયા કિલોનો ભાવ પજ્યો હતો. વેપારી નીતિનભાઈ દાસાણીએ જણાવ્યું હતું કે આ વર્ષે ઋતુચક્રમાં પરિવર્તન સહિત અન્ય કારણોસર કેરીનું ઉત્પાદન પ્રમાણમાં ઓછું થયું હોવાની કેરીના ભાવ ઊંચા રહેશે. તેઓએ ઉમેર્યું હતું કે બજારમાં રત્નાગીરી અને હાફૂસ કેરી બસો પચીસથી ત્રણસો પચાસ રૂપિયા સુધી વેચાઈ રહી છે, પરંતુ કેસર કેરી પ્રથમ વખત જ આવી છે ત્યારે તેનો ભાવ સ્વાભાવિક રીતે ઊંચો હોય છે. આમ છતાં જેમ જેમ માલ આવતો જશે તેમ તેમ તેના ભાવમાં ઘટાડો થશે. ચોથા મહિનાના પ્રમાણમાં ઓછી અને પાંચમા મે મહિનામાં વ્યવસ્થિત રીતે પૂરતા પ્રમાણમાં કેરી બજારમાં વેચવા માટે આવી જશે તેમ જણાઈ રહ્યું છે.
આજે porbandar marketing yard Sudama fruit company Nitinbhai Dasani. આજે porbandar યાર્ડમાં પિસ્તાલીસ કિલો બરડા ડુંગરની કેસર જાંબુવતી ફાર્મની હતી. આજે એનો ભાવ થયો છે ચારસો એક રૂપિયા પર કેજી, એટલે એક કિલોના ચારસો એક રૂપિયા ભાવ થયો છે. જનરલી આપણે અગિયારમા મહિનામાં પોરબંદરમાં કેસર કેરી આવી હતી, હવે આજથી પાછી શરૂ થઈ છે, એનો ભાવ ચારસો એક રૂપિયા થયો છે. પાંચ ચોથા મહિનાની કેરી porbandar બરડા ડુંગર અને ગીરમાં માલ બહુ ઓછો છે, અને ચોથા મહિનામાં માલ બહુ ઓછો porbandar યાર્ડમાં કે જે તે જગ્યાએ કેસર ઓછી થાય એવી શક્યતા છે. પાંચમા મહિનાથી કાયદેસર સિઝન ચાલુ થાય એવી ગણતરી થાય છે.
ખાસ કરીને આ વખતે શું લાગે છે, કેવી સિઝન રહેશે?
જનરલી સિઝનમાં આ વખતે માલ ઓછો થાય એવું ગણતરી છે અને બજાર થોડી જળવાઈ રહે એવું લાગે છે.
નવેમ્બરમાં જે કેરીનો બહુ રેકોર્ડ બ્રેક ભાવ હતો, તો અત્યારે જે ચારસો એક એટલે ઓછો ભાવ થયો, એટલે એનું શું કારણ?
આજે ચારસો એક રૂપિયા ભાવ થયો એનું કારણ એક જ છે કે કેસર કેરી ક્યાંય ગુજરાતમાં કઈ પાસે નથી આવી, આપણી પાસે આવી છે. પણ એની સામે બજારમાં રત્નાગીરી હાફૂસ આવી ગયો છે, એનો ભાવ આજે બજારમાં સવા બસોથી સાડા ત્રણસો રૂપિયા કાચી રત્નાગીરી કેરીનો હાફૂસનો ભાવ ચાલે છે. રત્નાગીરી કેસર બી બજારમાં આવી ગઈ છે, એનો ભાવ બસોથી અઢીસો રૂપિયા આવે છે. એટલા હિસાબે આ ચારસો એક રૂપિયા ભાવ થયો છે. એટલે જનરલી આજે આ કેસર કેરીનો ભાવ વધારે આવવો જોઈએ.
આવતીકાલે પણ યાર્ડમાં કેરીનું વેચાણ થશે તેવું જાણવા મળે છે. હજુ ઉનાળાનું વિધિવત આગમન થયું નથી ત્યાં ઉનાળાનું ફળ ગણાતા કેસર કેરીનું આગમન થતાં આશ્ચર્ય જોવા મળે છે. અગાઉ કેસર કેરી કિલોના એક હજાર પાંચસો એકાવનના રેકોર્ડ બ્રેક ભાવે યાર્ડ ખાતે વેચાણ થયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.